રાજકોટ સિટીની મધ્યમાં સ્ટે કરવા માટે બજેટ ફ્રેન્ડલી હોટેલ, એ પણ રેલવે સ્ટેશન, બસ સ્ટેશનથી નજીક, હોટેલ તેજ પેલેસ. બહાર ગામથી આવતા ટુરિસ્ટ, ગેસ્ટ કે ફેમિલી માટે અહીંયા મળશે અફોર્ડેબલ બજેટમાં એસી અને નોન એસી રૂમ્સ. ફક્ત પાંચસો પચાસથી શરૂ કરીને non A C, A C, deluxe, superior કે પછી સ્યુટ કેટેગરીમાં રૂમ્સ અવેલેબલ છે. High speed free WiFi, twenty four by seven hour service, safety અને હાઇજીન તેમજ ડાઇનિંગ સર્વિસ પણ અવેલેબલ છે. તો છે ને બેસ્ટ સર્વિસ સાથેની બેસ્ટ હોટેલ? બુકિંગ માટે આજે જ સ્ક્રીન પર આપેલ નંબર પર કોન્ટેક્ટ કરો. જેનું એડ્રેસ છે કુંજ Commercial Complex, third floor, Canal Road, ભૂતખાના petrol pump સામે, બસ સ્ટેશન પાસે, રાજકોટ. For more detail call on nine three one three nine four double three double seven or zero two eight one double two four double three double seven or triple two double zero seven eight.